નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આગળના સમાચાર. ધોરણ 12માં 100% રિઝલ્ટ મેળવતી વલસાડ જિલ્લાની ઉમરગામની જીએનસી હાઈસ્કૂલ. ઉમરગામ તાલુકાની જીતેન્દ્ર નરોત્તમ ચૌહાણ હાઈસ્કૂલ મરોલી 2024 માંગ ધોરણ 12 એચએસસી માંગ શાળાનું રિઝલ્ટ 100% અને ધોરણ 10 એસએસસીનું રિઝલ્ટ 98.11%. તે બદલ શાળાના પ્રમુખ શ્રી પાટકર સાહેબે ટ્રસ્ટી મંડળના સભ્યશ્રીઓ સાથે આજરોજ શાળાની મુલાકાત લીધી. શાળામાં બાળકો તેમજ શિક્ષકોને પ્રોત્સાહિત કર્યા. આ રિઝલ્ટ દર વર્ષે વારંવાર દર આવતું રહે એના માટે શાળાના શિક્ષકોને તેમજ બાળકોને પ્રોત્સાહન આપ્યું. પ્રમુખ શ્રી રમણભાઈ પાટકર સાહેબ તેમજ મંડળના ટ્રસ્ટી મંડળ સભ્યશ્રીઓએ પ્રોત્સાહિત કર્યા. આ શાળા શિક્ષણ ક્ષેત્રે તેમજ રમતગમત ક્ષેત્ર પણ રાજ્યકક્ષા સુધી વિદ્યાર્થીઓને સિલેક્શન કરાવ્યા છે. આચાર્ય શ્રી પિયુષભાઈ પટેલ તેમજ શિક્ષકગણ પણ ખુશીની લાગણી વ્યક્ત કરી છે. મંડળના પ્રમુખ શ્રી રમણભાઈ પાટકર આજના દિને શાળા પરિવારને બિરદાવી એ બદલ આચાર્યએ પણ એમનો આભાર માન્યો છે. રાજેશ કેની સાથે Voice of Mahisagar News, Umargam, Maroli.
આ સંસ્થાની આવતા દિવસો માટે તેમાં સ્ટાફની છે. મેનેજમેન્ટે તો ખાલી સલાહ આપવાની છે. રમણભાઈએ આગ્રહી છે કે જ્યાં સુધી આપણું રિઝલ્ટ નહીં સુધરે ત્યાં સુધી શાળાનું ગમે એટલું આપણે સુંદર મકાન બનાવ્યું છે, પણ એ સુંદરતામાં જો વધારો કરવો હોય તો શાળાનું પહેલું રિઝલ્ટ સુધારવું એ અનિવાર્ય છે અને તે પણ આજે આપણે કરી ચૂક્યા છે. મકાન પણ આજે આપણે બનાવી છે. આપણા પ્રમુખશ્રીનું દેવાદાન ફૂલ ગુલદસ્તાથી કરે.
અને પેંડો બી ખવડાવો.
આપણે બધા.
સર્વને નમસ્કાર. શાળાના માન્ય આચાર્યશ્રી, સ્ટાફગણ, બોર્ડ ઓફ ડિરેક્ટરના માન્ય તમામ સભ્યશ્રીઓ, મારા સાથે કામ કરતા સેક્રેટરી માન્ય શ્રી મધુભાઈ, ગામના સન્માન્ય આગેવાનો, વાલા બાળકો, ભાઈઓ અને બહેનો, પ્રથમ તો જે વાત વનુભાઈ સાચી કરી કે 1975થી આ શાળાની અંદર મેનેજમેન્ટની અંદર હું છું, તો અત્યાર સુધી આજનું જે રિઝલ્ટ છે એ પ્રકારનું રિઝલ્ટ અત્યાર સુધી આવેલું નહીં હતું.
આજે પ્રથમવાર આપણે હંમેશા જ્યારે જ્યારે પણ મળીએ છીએ ત્યારે કહીએ કે મેનેજમેન્ટ, સ્ટાફ અને વિદ્યાર્થી અને સમાજના ગામના આગેવાનો સાથે મળીને શાળાનું રિઝલ્ટ સુધરે એવા પ્રયત્ન સૌ કરવા હોય છે ને આપણા પણ હતા. આપણે શરૂઆતમાં જ કહ્યું કે 3-3 મહિને મેનેજમેન્ટ અને સ્ટાફ સાથે બેઠક થાય, ટાઈમ ટેબલ પ્રમાણે અભ્યાસક્રમ ચાલે છે અને દર વખતે 5-5% આપણે વધારો કરતા જતા હતા. ગઈ વખતે 85 કર્યું, તેની સામે વધારે આવ્યું. આ વખતે 90 કર્યું, તેની સામે તમે 100% લઈ આવ્યા. સાથે સાથે માધ્યમિક શિક્ષણ બોર્ડની જે વ્યવસ્થા છે એમાં પણ 100% વિદ્યાર્થી જે આવતા હોય એનું પણ જિલ્લા કક્ષાએ સન્માન થાય છે. એમાં ગઈ વખતે આપણા, એટલે આજે અમને સૌને આનંદ છે કે આ શાળાનું રિઝલ્ટ ખરેખર સુધર્યું છે, 100% લાવ્યા છો અને દસમાનું પણ અત્યારે 8 વાગે જાહેર થયેલું રિઝલ્ટની અંદર 99% જે રિઝલ્ટ આવ્યા છે, એટલે શાળા ખૂબ જ હવે પ્રગતિને પંથે જશે. અને એમાંથી શિક્ષકોને પણ ખ્યાલ આવી ગયો છે કે સન્માન ક્યારે કરી શકાય. સન્માન ગામ લોકો ત્યારે જ કરી શકે, ગુરુજીને પ્રણામ ત્યારે જ કરી શકે કે તમે આ વિદ્યાર્થીઓ પર પૂરતું ધ્યાન આપ્યું છે અને એનું પરિણામ પણ અમને ગામ લોકોને મળ્યું છે. અને એટલા માટે જ ગુરુજી એ વંદનીય છે, પૂજ્ય છે, એ શબ્દની અંદર પણ આપણે એમને વર્ણવીએ તો કોઈ ખોટું નથી. એટલે આજે જે રિઝલ્ટ આવ્યું છે એ હવે એક દિવસનું નહીં, પણ દર વર્ષે હવે 100-100% લઈ આવે અને એ પ્રકારે જ શરૂઆતથી જ શરૂઆત કરીએ. સારું રિઝલ્ટ લાવવા માટે બધાને Board of Director Education Society Varoli દ્વારા અભિનંદન અને અભિનંદન કરતો ઠરાવ પણ આજે આપણે બધા પાસ કરીએ છીએ. જરા હાથ ઊંચા કરો બોર્ડ ઓફ ડિરેક્ટર, એ શબ્દ તમને અભિનંદન આપીએ છીએ.
નમસ્કાર. આપણી શાળા જીતેન્દ્ર નરોત્તમ ચૌહાણ હાઈસ્કૂલ આજે 2024ના એચએસસી, એચએસસી, એસએસસીના જે રિઝલ્ટ આવ્યું છે એ ખૂબ સુંદર અને સારું આવ્યું છે. ધોરણ 12નું 100% અને ધોરણ 10નું 98.11% જે આવ્યું છે એ બદલ આપ શ્રી શું કહેવા માગો છો?
ખરેખર આજે રિઝલ્ટ આવ્યું છે તેમાં સૌપ્રથમ તો વિદ્યાર્થીઓની મહેનત રંગ લાવી છે, તેમજ શાળાના શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી છે. મંડળના પ્રમુખશ્રી વારંવાર મુલાકાત લેતા અને રિઝલ્ટ બાબતે એમને પાટકર સાહેબશ્રી જે વારંવાર ટકોર કરતા તેમના લીધે, તેમજ વાલી પ્રમુખ શ્રી સંજયભાઈ પણ વારંવાર મુલાકાત લેતા, અમે વાલી મિટિંગ લેતા, તેમજ ડીઓ કચેરી દ્વારા લેવાતી એકમ કસોટી ખૂબ ચુસ્તપણે પાલન કરીને અમે લેવડાવતા અને ત્યારબાદ તેનું નિદાન પણ કરાવતા, જેના કારણે અમારા શાળાનું રિઝલ્ટ ખરેખર સુધારો થયો છે.
પાટકર સાહેબ.
આ શાળાનું જે સુકાન સંભાળ્યું ત્યારથી મેં પણ ઘણા પ્રયત્નો કર્યા છે રિઝલ્ટ સારું લાવવા માટે.
5 વર્ષ પેપર.
અને જૂના 5 વર્ષના પેપર જે શાળામાંથી અમે વિદ્યાર્થીઓને આપીને એનું પણ પુનરાવર્તન કરાવ્યું, જેના કારણે ખરેખર અપેક્ષા કરતાં પણ સારું એવું રિઝલ્ટ શાળાને પ્રાપ્ત થયું છે. તે બદલ હું ખરેખર વિદ્યાર્થીનો તેમજ શિક્ષકગણનો તેમજ મંડળના સભ્યો, શાળાના પ્રમુખ શ્રી એવા પાટકર સાહેબ શ્રી તમામનો આભાર વ્યક્ત કરું છું.
રિઝલ્ટ કેટલું આવ્યું તમારું?
અમને હાલમાં અમને 12મા ધોરણનું એચએસસીનું પરિણામ 100% છે અને એસએસસીનું પરિણામ 98.11% જેટલું આવેલ છે. એસએસસીમાં ફક્ત એક જ વિદ્યાર્થી નપાસ થયેલ છે, બાકીના તમામ વિદ્યાર્થીઓ સારા એવા ટકાએ પાસ થયેલ છે. ધોરણ 10 એસએસસીના જે વિદ્યાર્થીઓ છે તેમાં A1માં 3 વિદ્યાર્થીઓ અમારે ત્યાં આવેલ છે આ વર્ષે, જે પ્રથમવાર આ અમારા ગૌરવની વાત છે.
ગણિતમાં 100%.
ત્યારબાદ ધોરણ 12ની અંદર A2માં 2 વિદ્યાર્થીઓ અમારે ત્યાં આવેલ છે, તે પણ શાળા માટે ગૌરવની વાત છે. આ શાળા રમતગમત ક્ષેત્રે પણ ખૂબ આગળ છે.
ગણિતમાં 100 ટકા.
અમારે ત્યાંથી વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય કક્ષાએ સુધી સિલેક્ટ થયા છે અને ફૂટબોલ જેવી સ્પર્ધામાં રાજ્ય કક્ષાની ટીમમાં રમી આવ્યા છે. આ રીતે દરેક ક્ષેત્રમાં શિક્ષકોની સારી એવી મહેનત, સહકારથી આ શાળામાં પરિણામ સારું આવ્યું છે.
ગણિતમાં 100માંથી 100.
અને ગણિત ધોરણ 10 ગણિતના વિષયમાં 100માંથી 100 એક વિદ્યાર્થીએ પ્રાપ્ત કરેલા છે, તે પણ અમારા માટે એક ગૌરવની વાત છે. આ બદલ હું શાળા પરિવાર વતી સૌનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.